કેન્દ્ર સરકારની યોજના હેઠળ ધોરણ 1થી 10ના લઘુમતી કોમના વિદ્યાર્થીઓને સરકારી કે ખાનગી શાળાઓમાં ભણતર માટે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ માટે યોગ્યતામાં વિદ્યાર્થીના 50%થી ઉપરાંતના માર્ક્સ હોવા જરૂરી છે અને વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવક 1 લાખથી વધુ ન હોવી જોઈએ. આ યોજનાનો લાભ મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, બૌદ્ધ અને પારસી ધર્મના લોકોને જ મળવાપાત્ર છે. આ યોજનામાં લઘુમતી કોમની કન્યાઓ માટે કુલ શિષ્યવૃત્તિમાં 30% અનામત રાખવાની પણ જોગવાઈ કરાઈ છે.
આ સરકાર હાથીના દાંત જેવી વાત કરે છે, ચાવાના એક ને બતાવવાના બીજા. એટલે પીએલ દાખલ કરી કે તમે કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટ હરેક જાતિના હરેક માટે તમે લઈ રહ્યા છો ને જ્યારે માત્ર માઇનોરિટીની વાત આવે ત્યારે આવી વાત કરે એ વાત ખોટી છે. દેશના બંધારણના ખિલાફ લાગી એટલે મેં પીએલ દાખલ કરી છે.
કેન્દ્ર સરકારે પ્રથમ વર્ષે 6 લાખ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓમાંથી 15,690 વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મંજૂર કરી, જેના કારણે અન્ય વિદ્યાર્થીઓના જીવ બળે એવી સ્થિતિ ઊભી થઈ. જો કે બીજા વર્ષે આ આંકડો વધીને 20,920 થયો, પણ છતાં એ પણ Gujarat ના કુલ લઘુમતીઓની સરખામણીમાં ઘણો ઓછો હતો. વર્ષ 2010-2011માં આ આંકડો વધીને 52,260 થયો, પણ એ પણ યોગ્યતા ધરાવનાર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા માટે અપૂરતું હતું. કેન્દ્ર સરકારની આ સ્કીમ પ્રમાણે કુલ શિષ્યવૃત્તિના આશરે 25% જેટલી રકમ રાજ્ય સરકારે ચૂકવવાની રહે છે. જો રાજ્ય સરકાર આ યોજનાને માનીને ચાલે તો રાજ્યની તિજોરી પર વાર્ષિક રૂપિયા 2091 કરોડથી વધુના વધારાનો ખર્ચ બોજ પડી શકે છે. રાજ્ય સરકારની રજૂઆત હતી કે રાજ્ય સરકારની પણ આ પ્રકારની યોજના છે, પણ એ કોઈ ધર્મ આધારિત શિષ્યવૃત્તિ નથી આપી રહ્યું. રાજ્ય સરકારની યોજના પ્રમાણે શિષ્યવૃત્તિ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદા આશરે 27,000 રૂપિયા પ્રતિ વર્ષની રાખવામાં આવી છે.
આ પ્રિ-મેટ્રિક સ્ટુડન્ટ સ્કોલરશીપ આપવા માટેની એક આખી યોજના બનાવવામાં આવી અને આ યોજના જે છે આખી દેશવ્યાપી હતી, પરંતુ Gujarat Government એ એ યોજનાનો અમલ કરેલો નહીં. તેથી અમે જે તે વખતે આ રીટ પિટિશન કરી કે ભાઈ, આખા ઇન્ડિયામાં એનું અમલ થઈ રહ્યું છે અને Gujarat Government શા માટે એનું અમલ નથી કરતી? જો Gujarat Government એવી રીતની યોજનાનું અમલ ના કરે તો બીજા માઇનોરિટીના સ્ટુડન્ટ બીજા સ્ટેટ્સમાં જે લાભ લઈ રહ્યા છે એનાથી Gujarat ના માઇનોરિટી સ્ટુડન્ટ્સ વંચિત રહ્યા છે અને આ ડિસ્ક્રિમિનેશન છે and it's a gross violation of Article 14 of the Constitution.
જો કે કેન્દ્ર સરકારે જાહેર હિતની અરજીમાં થયેલી રજૂઆતોને સમર્થન આપ્યું અને પોતાની યોજનાને યોગ્ય ઠેરવવાની દલીલો કરી. કેન્દ્ર સરકારની દલીલ હતી કે ભારતના બંધારણ મુજબ કેન્દ્રના કોઈ નિર્ણય કે યોજનાનું પાલન કરવું કે નહીં એ નક્કી કરવાની રાજ્યો કે સંઘપ્રદેશો પાસે સત્તા નથી, પણ એ તેમની ફરજમાં આવે છે કે કેન્દ્રે બનાવેલી નીતિનું પાલન તેમને ત્યાં થાય. જો કે રાજ્ય સરકારે દલીલ કરી હતી કે કોર્ટ રાજ્ય સરકાર સામે કોઈ નીતિ વિષયક નિર્ણયના અમલ કરવા માટેના નિર્દેશો જારી કરવા જોઈએ નહીં. સાથે જ કોર્ટે કોઈ પ્રકારની યોજનાનો અમલ થવો જોઈએ કે જોઈતો હતો કે નહીં એ મુદ્દે કોઈ ટિપ્પણી કરવી જોઈએ નહીં, કારણ કે રાજ્યની નીતિ વિષયક બાબત ગણાય. રાજ્ય સરકારની એમ પણ રજૂઆત હતી કે Gujarat માં લઘુમતીઓ અન્ય રાજ્યોની સરખામણીમાં અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ કે સામાજિક પછાત વર્ગના લોકો કરતાં વધારે વિકસિત અને ભણેલા છે. આવી યોજનાના પાલનથી સમાનતાના હકનું હનન થાય છે અને રાજ્યની અંદર વર્ગની અંદર પણ વર્ગ વિભાજનની સ્થિતિ ઊભી થઈ શકે છે. જો કે કેન્દ્ર સરકારની દલીલ હતી કે આ યોજનાનો હેતુ ધર્મ આધારિત લાભ આપવાનો નથી, પણ લઘુમતીઓના સામાજિક અને આર્થિક ઉત્થાનનો છે. આથી અન્ય પાસાઓનું પણ નીતિ ઘડતી વખતે ધ્યાન રખાયું હતું અને આ નીતિને સંસદના બંને સદનોની મંજૂરી મળેલી છે. તેજસ મહેતા, VTV, Ahmedabad.